નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 25 જુલાઈ 2025ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 118 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 944 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1180 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,800 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,18,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9255 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 74,040 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,550 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,11,060 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,25,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,097 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,776 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,00,970 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,21,164 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,09,700 રૂપિયા રહ્યો છે.